નેતાઓના વાયદાઓ સાંભળી રહ્યા છે, મોટા મોટા વાયદાઓ સાંભળી રહ્યા છે કે અમે મફતમાં આ આપી દઈશું, મફતમાં તે આપી દઈશું, પરંતુ જ્યારે તે જ પાર્ટી તે રાજ્યમાં જીતીને આવે છે ત્યારે તે પાર્ટીને પણ પ્રશ્ન થાય છે કે ખરેખર મેં જેટલા વાયદાઓ કર્યા છે તેટલું બજેટ છે કે નહીં? અને જ્યારે તે વાયદાઓ ન પૂરા થાય ત્યારે પ્રજાની આશા તૂટી જતી હોય છે, તેમના સાથે વિશ્વાસઘાત થતા હોય છે, એટલે હોય છે. અને જો ખરેખર તમારે ચૂંટણી જીતવી જ હોય, જો તમારે ખરેખર પ્રજાને રીઝવવા માટે વાયદા કરવા જ હોય, તો તમે એ વાયદા કરો કે ધર્મવાદ મુક્ત થઈ જશે, જાતિવાદ મુક્ત થઈ જશે, તે રીતના કોઈ વાયદા કેમ નથી કરવામાં આવતા? અને એટલે કે શ્રીમંત અને ગરીબ વચ્ચેનો ભેદભાવ અમે દૂર કરીશું, તે રીતના વાયદા કેમ નથી કરવામાં આવતા? કારણ આ મફતની રેવડીની રાજનીતિઓ ચાલી રહી છે તે ક્યાંક ને ક્યાંક દૂર નહીં થાય. અને જો આ દૂર થઈ જશે તો ભારતના જે હાલના રાજકારણીઓ છે, જે કોઈ પણ પાર્ટીના હોય, તે પણ રાજ નહીં કરી શકે. કારણ કે જાતિવાદ જો દૂર થઈ જાય, ધર્મવાદ જો દૂર થઈ જાય, તો તેમના માટે જીતવું જ મુશ્કેલ થઈ જાય છે. અને જામનગરના પીએસઆઈ જે છે તે પોતાની ફેસબુક સ્ટોરીમાં ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં દારૂની બોટલની સ્ટોરી મૂકી રહ્યા છે. ખરેખર તેમને આ મૂકતા પણ શરમ આવી જોઈએ. એકવાર તો વિચાર કરવો જોઈએ કે ખરેખર હું પોલીસ તંત્ર સાથે જોડાયેલો વ્યક્તિ છું, પીએસઆઈ કક્ષાનો સાથે જોડાયેલો વ્યક્તિ છું, અને મારે શું આ દારૂની બોટલની સ્ટોરી મૂકવાની હોય? જે રાજ્યમાં દારૂ બંધી ચાલતી હોય, જે ગાંધીનું gujarat છે, શું મારે એ gujaratમાં દારૂની બોટલની સ્ટોરી મૂકવાની હોય? જ્યારે ભારતમાં દારૂબંધી ચાલતી હોય, તેને બદનામ કરનારા યુવકો તેમજ અન્ય ગુજરાતીઓને પકડવાનું કાર્ય કરવાનું હોય, દારૂબંધીને જાળવવાનું કાર્ય કરવાનું હોય, તે જ પોલીસ તંત્ર જ્યારે સોશિયલ મીડિયા ઉપર ખુલ્લે આમ પોતાની ફેસબુક સ્ટોરી ઉપર જ્યારે દારૂની બોટલનો ફોટો મૂકે છે ત્યારે ખરેખર પોલીસ તંત્રને એકવાર વિચાર નથી આવતો કે, કારણ કે તેમને પણ ખબર છે કે હું પોલીસ તંત્રમાં છું, કોઈ કશું જ મારું નહીં ઉખાડી શકે, કોઈ કાર્યવાહી મારા ઉપર નહીં થાય.
દેશના વિપક્ષો, ખાસ કરીને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, જ્યાં જ્યાં શાસનમાં આવી છે ત્યાં એમણે પ્રજાના ટેક્સના નાણાં, બજેટના નાણાં છે એ મત મેળવવાના સાધન તરીકે ઉપયોગ કરી, એનો રેવડી તરીકે ઉપયોગ કર્યો.
આ નિવેદન સાંભળીને તમારા મનમાં પણ ખરેખર પ્રશ્ન થતો હશે કે કોંગ્રેસના સ્તંભ તરીકે એક સમયે ઊભા રહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતા arjun modhwadia, જે વિધાનસભા સત્રમાં સત્તા પક્ષને પ્રશ્નો કરતા હતા, વિરોધ નોંધાવતા હતા, તેમના મસમોટા કૌભાંડો બહાર પાડવાનું કાર્ય કરતા હતા, અને આજે આ સમય પક્ષ પલટો કરીને સત્તા પક્ષનો ખેસ પહેરીને તે વિપક્ષને પ્રશ્ન કરી રહ્યા છે. આ કેટલા હદ સુધીની રાજનીતિ કહી શકાય? નમસ્કાર, સ્વાગત છે આપનું અમારા સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં. હું છું મિક્ષુ ઠક્કર આપની સાથે.
હાલમાં ગાંધીનગર ખાતે વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને તે દરમિયાન સત્તા પક્ષમાં જોડાયેલા arjun modhwadia, જેમના દ્વારા એક મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી તે વિકાસની રાજનીતિ કરી રહી છે, તો તેમની સામે દેશનો વિપક્ષ એટલે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તે રેવડીની રાજનીતિ કરી રહી છે. કદાચ અર્જુનભાઈને ખબર નથી કે તાજેતરમાં જે દિલ્હીની વિધાનસભાની ચૂંટણી યોજાઈ છે, આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં જણાવ્યું હતું કે અમે દિલ્હીની મહિલાઓને 2000થી 2100 રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં નખાવી આપીશું, ત્યારબાદ મફત વીજળી આપીશું અને મફત શિક્ષણ પણ આપીશું, જેવા અનેક વાયદાઓ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. તો તેની સામે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મેનિફેસ્ટોમાં જણાવ્યું હતું કે જો આમ આદમી પાર્ટી મહિલાઓને 2000થી 2100 રૂપિયા આપે છે તેમના એકાઉન્ટમાં, તો તેમની સામે અમે 2500 રૂપિયા આપીશું, મફત વીજળી આપીશું, મફત શિક્ષણ આપીશું, જેવા અનેક વાયદાઓ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યા હતા. એટલે શું આ રેવડીની રાજનીતિ ન કહી શકાય અર્જુનભાઈ? અને આ માત્ર દિલ્હીની વાત નથી, પરંતુ જેટલા રાજ્યોમાં પણ વિધાનસભાની ચૂંટણીઓ યોજાતી હોય છે તે સમય દરમિયાન કોઈ પણ પાર્ટી હોય, તે પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, દરેક પાર્ટીઓ જે છે તે રેવડીની રાજનીતિ કરતી જ હોય છે, મફતના વાયદાઓ પણ કરતી હોય છે. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક પ્રજા પણ આ રેવડીની રાજનીતિથી ઉપરી બની ગઈ છે, કારણ કે તેઓ પણ સતત જે રીતે રેવડીની રાજનીતિ સાંભળી રહ્યા છે, નેતાઓના વાયદાઓ સાંભળી રહ્યા છે, મોટા મોટા વાયદાઓ સાંભળી રહ્યા છે કે અમે મફતમાં આ આપી દઈશું, મફતમાં તે આપી દઈશું, પરંતુ જ્યારે તે જ પાર્ટી તે રાજ્યમાં જીતીને આવે છે ત્યારે તે પાર્ટીને પણ પ્રશ્ન થાય છે કે ખરેખર મેં જેટલા વાયદાઓ કર્યા છે તેટલું બજેટ છે કે નહીં? અને જ્યારે તે વાયદાઓ ન પૂરા થાય ત્યારે પ્રજાની આશા તૂટી જતી હોય છે, તેમના સાથે વિશ્વાસઘાત થતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક કેટલાક સમય પછી તે પણ આ રેવડીની રાજનીતિથી ઉપરી જતા હોય છે. અને જો ખરેખર તમારે ચૂંટણી જીતવી જ હોય, જો તમારે ખરેખર પ્રજાને રીઝવવા માટે વાયદા કરવા જ હોય, તો તમે એ વાયદા કરો કે ધર્મવાદ મુક્ત થઈ જશે, જાતિવાદ મુક્ત થઈ જશે, તે રીતના કોઈ વાયદા કેમ નથી કરવામાં આવતા? અને ભેદભાવ જે હાલમાં ચાલી રહ્યો છે, સતત ભેદભાવ ચાલી રહ્યો છે, તે ભેદભાવ દૂર કરવામાં આવે તેવા વાયદા કેમ નથી કરવામાં આવતા કે જો ભાઈ આ ચૂંટણી રાજ્યમાં આવી રહી છે અને જો અમારી પાર્ટી સત્તામાં આવશે તો અમે ધર્મવાદને મુક્ત કરી દઈશું, અમે જાતિવાદને મુક્ત કરી દઈશું, અમે ભેદભાવ મુક્ત કરી દઈશું, કે એક બાજુ જો 50 લાખની ગાડીવાળો મોટો વ્યક્તિ જતો હશે, બીજી બાજુ સાયકલ લઈને કોઈ એક વ્યક્તિ જતો હશે, તે બંને વ્યક્તિ અમારા માટે એક સરખા છે, એટલે કે શ્રીમંત અને ગરીબ વચ્ચેનો ભેદભાવ અમે દૂર કરીશું, તે રીતના વાયદા કેમ નથી કરવામાં આવતા? કારણ કે હવે તો પ્રજા પણ આ તમારી મફતની રેવડીથી કંટાળી ચૂકી છે અને આ મફતની રેવડીથી કોઈ પણ પાર્ટી બાકાત નથી, તે પછી ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય. પરંતુ એવું લાગી રહ્યું છે કે ભારતના રાજકારણમાં ધર્મવાદ કે પછી જાતિવાદ કે પછી જે રીતે આ મફતની રેવડીની રાજનીતિઓ ચાલી રહી છે તે ક્યાંક ને ક્યાંક દૂર નહીં થાય, અને જો આ દૂર થઈ જશે તો ભારતના જે હાલના રાજકારણીઓ છે, જે કોઈ પણ પાર્ટીના હોય, તે પણ રાજ નહીં કરી શકે. કારણ કે જાતિવાદ જો દૂર થઈ જાય, ધર્મવાદ જો દૂર થઈ જાય તો તેમના માટે જીતવું જ મુશ્કેલ થઈ જાય છે. અને હાલમાં જો આપણે જોવા જઈએ તો જાતિવાદ અને ધર્મવાદ ભારત દેશના ખૂણે ખૂણે પ્રસરાયેલું છે. જ્યારે કોઈ પણ વિધાનસભાની ચૂંટણી આવે છે કે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે પહેલાં જાતીય સમીકરણ અંગે ચર્ચા કરવામાં આવતી હોય છે. તેમાં પાર્ટી પૂરેપૂરું પોતાનું એનાલિસિસ કરતી હોય છે કે કયા વિસ્તારમાંથી કઈ જાતિની સૌથી વધુ વોટ બેંક છે તો તેને ટિકિટ આપવામાં આવે. કોઈ એક માત્ર આ અહીંયા પાર્ટીની વાત નથી થઈ રહી, પરંતુ તે દરેક પાર્ટીની વાત થઈ રહી છે અને દરેક પાર્ટી જે છે તે જાતીય સમીકરણનું એનાલિસિસ ચૂંટણી સમયે ચોક્કસથી કરતી હોય છે અને તેના આધારિત જ જે છે તે ટિકિટ આપવામાં આવતી હોય છે. અને જો ચૂંટણીમાંથી જાતિવાદ દૂર થઈ જાય તો ક્યાંક ને ક્યાંક આ નેતાઓનું રાજ જે છે તે પણ ભારત દેશમાંથી દૂર થઈ જતું હોય છે, કારણ કે તેઓ પણ વાત કરવામાં આવે તો જાતિવાદ અને ધર્મવાદ તેમજ મફતની રેવડી, ખોટા ખોટા વાયદાઓના કારણે જીત મેળવતા હોય છે અને પ્રજા પાસે પણ ક્યાંક ને ક્યાંક કોઈ વિકલ્પ નથી હોતો કે કયા પાર્ટીને પસંદ કરવી, કારણ કે બધી જ પાર્ટીઓ મફતની રેવડી વેચતી જ હોય છે. બધી જ પાર્ટીમાં જાતિવાદ, ધર્મવાદ હોય જ છે અને જો જાતિવાદ અને ધર્મવાદ ન હોય તો તેમના માટે પણ જીતવું ક્યાંક ને ક્યાંક મુશ્કેલ થઈ જતું હોય છે. એટલે હાલમાં એવું લાગી રહ્યું છે કે ભારતના રાજકારણમાં આ જાતિવાદ, ધર્મવાદ તેમજ મફતની જે રેવડીઓ વેચવામાં આવતી હોય છે તેમજ ભેદભાવ મુક્ત દેશ બને તે હાલમાં નથી લાગી રહ્યું. ત્યારબાદ આપણે અન્ય સમાચારની વાત કરીએ તો જામનગરમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે, તે કિસ્સો સાંભળીને તમને પણ અનેક પ્રશ્નો થશે કે શું ખરેખર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા છે ખરી? જેમાં આપણે અત્યાર સુધી સાંભળ્યું છે કે બુટલેગરો પોતાના સોશિયલ મીડિયામાં બોટલોના વિડીયો મૂકતા હોય છે, દારૂની બોટલની રીલ બનાવીને ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકતા હોય છે. કેટલાક ગુજરાતી યુવકો આપણને દારૂની બોટલની સ્ટોરી નજરે પડતી હોય છે ઇન્સ્ટાગ્રામ ઉપર, પરંતુ જામનગરમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે તે સાંભળીને તમે પણ ચોંકી ઉઠશો, જેમાં જામનગરના પીએસઆઈએ પોતાના ફેસબુક ઉપર દારૂની બોટલની સ્ટોરી મૂકી છે. હવે જે પોલીસ તંત્રએ ખરેખર આ બુટલેગરોને, દારૂ વેચતા બુટલેગરોને પકડવાના હોય, જે ગુજરાતમાં દારૂબંધી ચાલતી હોય તેને બદનામ કરનારા યુવકો તેમજ અન્ય ગુજરાતીઓને પકડવાનું કાર્ય કરવાનું હોય, દારૂબંધીને જાળવવાનું કાર્ય કરવાનું હોય, તે જ પોલીસ તંત્ર જ્યારે સોશિયલ મીડિયા ઉપર ખુલ્લે આમ પોતાની ફેસબુક સ્ટોરી ઉપર જ્યારે દારૂની બોટલનો ફોટો મૂકે છે ત્યારે ખરેખર પોલીસ તંત્રને એકવાર વિચાર નથી આવતો કે આના પાછળની કોઈ પણ અસર કેવી જોવા મળશે તે અંગેનો વિચાર પોલીસ તંત્ર નથી કરી રહ્યું. કારણ કે આ વિચાર કેમ નથી આવ્યો તેના પાછળનું કારણ એ છે કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા જ કથળેલી છે. તેમને ખબર છે કે ભાઈ અમે કોઈ પણ સ્ટોરી મૂકીશું, અમે કોઈ પણ દારૂની બોટલ નો ફોટો મૂકીશું, ભલે ગુજરાતમાં દારૂબંધી હોય છતાં પણ અમારી સાથે કોઈ કાર્યવાહી નહીં થાય એવો વિશ્વાસ તેમના મનમાં છે. ત્યારે જ પોલીસ તંત્ર જે છે તે આવી રીતે સોશિયલ મીડિયામાં ખુલ્લેઆમ સ્ટોરી મૂકી શકે કે દારૂની બોટલ સાથે સ્ટોરી મૂકી શકે કે ખરેખર આજે હાલમાં કાયદો અને વ્યવસ્થાની અત્યંત કથળેલી સ્થિતિ આ ફોટા ઉપરથી સાબિત થઈ રહી છે. જ્યારે બીજી બાજુ ગૃહમંત્રી હર્ષ સંઘવી જાહેર કાર્યક્રમોમાં મોટી વાતો કરતા હોય છે કે કાયદો અને વ્યવસ્થાની વાતો થતી હોય છે, ત્યારે બીજી બાજુ અહીંયા પોલીસ તંત્ર જે છે તે જામનગરના પીએસઆઈ જે છે તે પોતાની ફેસબુક સ્ટોરીમાં ખુલ્લેઆમ સોશિયલ મીડિયામાં દારૂની બોટલની સ્ટોરી મૂકી રહ્યા છે. ખરેખર તેમને આ મૂકતા પણ શરમ આવી જોઈએ. એકવાર તો વિચાર કરવો જોઈએ કે ખરેખર હું પોલીસ તંત્ર સાથે જોડાયેલો વ્યક્તિ છું, પીએસઆઈ કક્ષાનો સાથે જોડાયેલો વ્યક્તિ છું અને મારે શું આ દારૂની બોટલની સ્ટોરી મૂકવાની હોય? જે રાજ્યમાં દારૂ બંધી ચાલતી હોય, જે ગાંધીનું gujarat છે, શું મારે એ ગુજરાતમાં દારૂની બોટલની સ્ટોરી મૂકવાની હોય? જ્યારે મારે તો અન્ય જે બુટલેગરો દારૂ વેચતા હોય તેમને પકડીને તેમને જેલમાં મૂકવાના હોય અને તેના સ્થાન ઉપર જ્યારે આ દારૂની બોટલની સ્ટોરી મુકાતી હોય તેના ઉપર અનેક કાયદો અને વ્યવસ્થા ઉપર ઘણા પ્રશ્નો ઉઠતા હોય છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે હાલમાં જે રીતે વરઘોડાનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે, જ્યારે કોઈ પણ યુવક દ્વારા, આરોપીઓ દ્વારા જ્યારે નાની કોઈ ચોરી કરવામાં આવતી હોય છે, જ્યારે કોઈ નાનો ગુનો કરવામાં આવતો હોય છે, તે સમય દરમિયાન મોટા મોટા વરઘોડા નીકળતા હોય છે, બિફોર આફ્ટરના વિડીયો આવતા હોય છે, તો શું પછી આ પોલીસ જે પીએસઆઈ દ્વારા જે આ પોતાના ફેસબુક ઉપર આ દારૂની બોટલની જે સ્ટોરી મૂકવામાં આવી છે, શું તેના ઉપર રિએક્શન આવશે ખરી? તે ખૂબ હાલ માટે મોટો પ્રશ્ન બની ગયો છે. શું જામનગરના એસપી આ પીએસઆઈ ઉપર કોઈ કાર્યવાહી કરશે કે કેમ, તે પણ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને જો બીજી બાજુ જોવા જઈએ તો પીએસઆઈ દ્વારા એટલા માટે જ આ ફેસબુક ઉપર સ્ટોરી મૂકવામાં આવી હોઈ શકે છે, કારણ કે તેમને પણ ખબર છે કે હું પોલીસ તંત્રમાં છું, કોઈ કશું જ મારું નહીં ઉખાડી શકે, કોઈ કાર્યવાહી મારા ઉપર નહીં થાય અને ક્યાંક ને ક્યાંક તે જ વિશ્વાસ સાથે તેમણે આ ફેસબુક સ્ટોરી ચોક્કસથી મૂકી હોઈ શકે છે તેવું પણ લાગી રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે આ સ્ટોરી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. જ્યારે આપણે બીજી બાજુ જોવા જઈએ તો હવે તો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટરમાં પણ બુટલેગરો ખુલ્લે આમ જે છે તે દારૂની બોટલો સાથે વિડીયો બનાવતા હોય છે, પોતાનો રોફ જમાવતા હોય છે કે ભાઈ અમે ખુલ્લેઆમ ગુજરાતમાં દારૂબંધી ચાલી રહી છે છતાં પણ અમે ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છીએ, તેમજ ગાડીમાં બોટલો રાખીને અમદાવાદ તેમજ અન્ય શહેરોમાં જઈ રહ્યા છીએ. એવા ઘણા વિડીયો આપણે સોશિયલ મીડિયામાં જોતા હોઈએ છીએ. બુટલેગરો પોતાનો રોફ જમાવવા માટે આ બધું કરતા હોય છે, કારણ કે બુટલેગરોને પણ ખબર હોય છે કે કોઈ અમારું નહીં ઉખાડી શકે, તો જ આ દરેક સ્ટન્ટ એટલા માટે જ કરવામાં આવતા હોય, કારણ કે તે લોકોને પણ, અસામાજિક તત્વોને પણ ખ્યાલ હોય કે અમારું કોઈ કશું જ નહીં ઉખાડી શકે, અને તેને લઈને પણ કાયદો અને વ્યવસ્થા ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો હવે જોવું રહ્યું કે જામનગરના આ પીએસઆઈ ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Live24 News.